જી, તમારું નામ, પરિચય અને આજે શું રજૂઆત હતી, શું કહેશો?
મારું નામ ગોહેલ જિગ્નેશ કુમાર રામાભાઈ છે. હું પાલૈયાના ગણેશપુરા વિસ્તારમાંથી આવ્યો છું. અમારા હાલ રસ્તાની બાબત છે. મામલતદાર સાહેબ પોતે મૌખિક હુકમ કરીને આવવા છતાંય અમારો રસ્તો ખુલ્યો નથી. પોલીસ હાથ ધરવા તૈયાર નથી, તલાટી કઈ કામ કરવા તૈયાર નથી, પંચાયત પણ અમારો રસ્તો નિકાલ ના કર્યો. એટલે અમે મામલતદાર કચેરી આવ્યા છે અને મામલતદાર હુકમે લેખિતમાં હુકમ કરીને આપ્યો છે અને અમને કહ્યું છે કે સર્કલ એક કલાકમાં આવીને પોતે રસ્તો ખોલી આપે છે.
શાળાના વિદ્યાર્થીઓ પણ આજે તમારી રજૂઆતમાં આવ્યા છે, દિવસ બગાડીને, શું કહેશો?
શાળાના વિદ્યાર્થીઓ એ માટે આવે છે કે અમારો કાયમીપણાનો રસ્તો જે 100 વર્ષથી જૂનો છે, એ રસ્તો અત્યાર સુધી ચાલુ હતો, પણ ગોરધનભાઈ રાવજીભાઈ સોલંકી નામના શખ્સે બંધ કરી દીધો. એટલે અમારો કોઈ જવાનો બીજો માર્ગ જ નતો. બાળકો સ્કૂલે નહીં જઈ શકતા, 108 અમારા ઘરે નહીં આવી શકતી. કાલે એક બેનની અમારે ડિલિવરી વખતે ખાટલામાં નાખીને એને રોડે લઈ જવી પડી અને પછી 108માં અમારે સુડાઈ અને સિવિલમાં ભરતી કરાવવી પડી. આ બધી તકલીફો અમારી હતી એટલે અમે મામલતદારના રજૂઆત કરવા અને અમને લેખિતમાં હુકમ કરી આપો એવી અમે રજૂઆત કરી છે અને મામલતદાર લેખિતમાં હુકમ અમને કરી આપ્યો છે અને એક કલાકની અંદર સર્કલે અમારો રસ્તો લીગલી પણ જ્યાં સુધી મેટર પૂરી ના થાય ત્યાં સુધી અમારે અવર જવર થાય એવો રસ્તો લીગલી ખોલી આપવા અમને જાહેરાત કરી દીધી છે.